Na festa do fim de semana vai me parar.
જય માતાજી ગાઈસ, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો જો બહારનું વાતાવરણ. હા, જો પપ્પા બહાર જઈને આવ્યા છે. હવે ખબર નહીં ચો જઈને આવ્યા છે, પણ બહાર જઈને આવ્યા છે. ના, જો આ દાદી ચા મૂકવા આવ્યા છે. સક્ષુ, જય માતાજી.
જય માતાજી.
હા, નિમેશ, જય માતાજી.
જય માતાજી.
શું ચાલે?
મસ્ત.
કોક તો કે.
પરીક્ષા ચાલે છે, બીજું તો.
તો તૈયાર કરું છું કે નહીં કરતો?
કરું છું.
શું કર્યું?
પહેલું પેપર આજે સાવીનું છે.
ચાંદથી ચાલુ થાય છે?
પહેલું પેપર આજથી જ ચાલુ છે.
હા, કયા ધોરણમાં છો?
સાતમા.
શકશું તો?
સાતમા જ છે.
આજથી જ ચાલુ થઈ?
ના, મારે શુક્રવારની ચાલુ થઈ.
હા, તો હવે વહેલી પતી જાય ને શનિવારે?
14 તારીખે પૂરી.
એટલી બધી?
10 પેપર છે.
હમ હમ અમારે તો વહેલો પતી જવાનું.
અમારે
અમારે શનિવારે પતી જશે. મમ્મી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા ભાઈઓ અને બહેનો? હું આશા રાખું છું કે મારા ભાઈઓ અને બહેનો બધા મજામાં જ હશે. અને આજે મિતુભાઈનું હતું બીજું પેપર, તો ઓલ the best Mitubhai.
આજનું સારું છે, પણ કાલનું ખબર નહીં.
પેપર જણાવજો.
આજનું મસ્ત છે, પણ કાલનું નહીં ખબર.
સરસ.
અને આ બધું કર્યું છે એટલે એટલું ખબર પડી જાય. લાઈવમાં તમે બે હતો.
લાઈનમાં બેઠી હતી અને આજે આપણે બધા ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા ભાઈઓ અને બહેનોના સપોર્ટથી 9602 સબસ્ક્રાઈબર પૂરા કર્યા છે, બે.
96 છે. ત્રણ, ત્રણ.
તો બધા ભાઈઓ અને બહેનોનો સપોર્ટથી જ આજે આપણે આટલે પહોંચ્યા છીએ અને ટૂંક જ સમયમાં 3-4 દિવસમાં આપણે 10,000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે.
પપ્પા આયા.
તો સપોર્ટ કરતા રહેજો જેવો કરો છો એવો ને એવો, તો અમારું કામ સફળતાપૂર્વક પૂર્ણ થાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
હા, તો ગાઈસ, આપણે ધાબા ઉપર આવ્યા હતા. જો ધાબા ઉપર, આ ઉપર સુરત દાદા અને આ બે જો આપણા ગેંગસ્ટરો વિડીયો ઉતારવા આવ્યા હતા, નહીં? કેવો ઉતારે?
વિડીયો જ નહીં ઉતારવા.
હસું બહુ આવે છે, નહીં?
અલે યાર, તમે યાર વિડીયો બરોબર જ નહીં ઉતારવા જતા ને.
તાના જો ગાઈસ, ઉપર ને બધું. આ નવા ફોન લાવે ને એના પર પહેલી વાર લગભગ આયા આપણે ઉપર. ધાબા ઉપર તો આવીએ, પણ આ ફોનમાં વિડીયો પહેલી વાર ઉતાર્યો. જો.
Tin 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 tin. Guys, આપણો હવે નીચે જઈએ છે. જો નેમિસ શું થયું લે?
કોઈ નહીં. મેદન પલટી ગઈ છે મારું.
લે હા.
મેદન પલટી ગયું.
મમ્મી જો હજી નેચર હા, નેચર જો લાગી છે ને નેચર.
કીધું.
ગાઈસ, મિતુભાઈનો તો સંજય છે અને આપણે ઘેર છીએ. મિતુભાઈ પપ્પા સામાન ભરવા જશે, હજુ ઘેર આવ્યા નહીં અને ટાઈમ થયો છે 6:15 થવા આવી છે. અને હવે આપણે કોઈક રસોઈ બસોઈ કરીશું. તો રસોઈ કરીએ એના પહેલાં આપણે જોઈએ કે પાછળ સુરજ દાદા આથમતા હતા, તો દેખાય છે કે નહીં દેખાતા? જો દેખાતા હોય તો હું તમને બતાવીશ. તો દેખાય તો પણ અહીંથી નહીં દેખાય, કારણ કે જુઓ, અને પાછળનું વાતાવરણ છે આમાં સરસ મજાનું. તો અમારા વાતાવરણ કેવું લાગે છે એ જણાવજો તમે, કારણ કે આપણે રહીએ છીએ એકદમ નેચરલ જગ્યા છે કે જે શુદ્ધ વાતાવરણ મળે આપણને, એકદમ ચોખ્ખું એવું ઓક્સિજન મળે એવી જગ્યાએ આપણે રહીએ છીએ. પ્લસ બીજું કે જુઓ, સરસ મજાના ચંદા મામા તો ઊંઘી જશે, પણ હાલ દેખાશે નહીં, રાત્રે જ દેખાશે. બાકી ઉગી જશે સરસ મજાના, એના કારણે બતાવતી હતી પણ દેખાતા નહીં એટલે. અને હવે આપણે રસોઈ કરીશું. તો રસોઈમાં આજે જોઈએ છીએ ચોરી બનાવીને, તો ચોરી બનાવીએ. મિતુભાઈ પપ્પા લઈને આવ્યા છે ચોરી, તો આપણે ચોરીની સબ્જી બનાવીશું, રોટલી બનાવીશું, ખીચડી બનાવીશું. અને મિતુભાઈ પપ્પા આવી જ જશે, તો જો સામાન ઉતારીશું એટલે મિતુભાઈ પપ્પા સામાન ઉતારીને ઉપર આવશે એટલે આપણે એમને ચા બનાવવાની છે. એટલે પહેલી ચા બનાવીશું, ચા બનાવી અને પછી આગળનું કામ કરીશું. તો બનાવી લેજો મારા બ્લોગમાં કે અમે શું કામ કરું છું તમને બતાવીશ. અને કાલથી તો સવારે મોર્નિંગમાંથી જ બ્લોગ ચાલુ થઈ જશે. આજે થોડું મોડું થઈ ગયું હતું એટલે મોર્નિંગનો બ્લોગ ચાલુ નહોતો કર્યો, કારણ કે પપ્પા બીમાર છે ને એટલે અમુક અમુક કામ કરવાના હોય ને એના કારણે સવારે બ્લોગ કરી નહીં શકતી હું ચાલુ. પણ હવે કાલથી તો સ્ટાર્ટ કરીશું આપણે મોર્નિંગમાંથી. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, આગળ શું કામ કરું છું હું તમને બતાવીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, મેં તમને કીધું હતું કે હું શું કામ કરું છું એ તમને બતાવીશ. તો જો આપણે ચોરી ફોલતો હતો, તો ચોરી ફોલવાનું કામકાજ ચાલુ છે આપણું. આટલી મોરી છે. અને મિતુભાઈ શું કરો છો તમે? આમ કરો છો? એ બગાડવાનું છે. જોઈએ, આ મિતુભાઈ આવી રીતે બગાડે છે. અને જુઓ ગાઈસ, અમને હું તમને બતાવતી હતી તો નહોતું દેખાતું સરસ. ચાંદા મામા પણ આવા દેખાશે. તો કેવા સરસ દેખાય છે જુઓ.
મસ્ત દેખાય છે, પણ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે.
કાલે જ કોક છે ને.
અને ગાઈસ, કાલે શરદ પૂનમ, એટલે એડવાન્સમાં બધા ભાઈઓ અને બહેનોનો શરદ પૂનમની શુભકામનાઓ.
સરસ પૂનમ છે કાલે. એ મમ્મી, જો ઈયર ઓ ઈયર.
અને મિતુભાઈ, ઓ મિતુભાઈ, આજ તમને ખબર છે એક વસ્તુ હું તમને કહું?
હા. હો.
હું કહું?
હો.
આજે તો આપણે આજના વ્લોગમાં આપણે શું મૂકીશું ખબર છે? અમેરિકાના ગરબા મૂકીશું, હો ને?
આજે.
હોવ, જેમ કે મારામાં વિડીયો આવ્યા છે અમેરિકાથી, તો મસ્ત ગરબા છે, એટલે આપણે અમેરિકાના વિડીયો મૂકીશું, બરોબર ને?
ચમ? હો.
તો ગાઈઝ, તમે અમારો બ્લોગ જોવાનું જોતા નહીં, કારણ કે આપણે આજે મૂકવાનો છે અમેરિકાના વિડીયો એટલે.
એ અહીંયા આવો, અહીંયા આવો. અહીંયા આવો, અહીંયા આવો.
અને મિતુભાઈ બતાવો છે ઈયર. તો જો ચોરીમાંથી આવી ઈયરો નીકળે છે, તો ધ્યાન રાખજો ગાઈસ. તમે ગમે ત્યારે શાકભાજી મોરો ને તો જોઈ અને પછી જ મોરવાની, કારણ કે અંદર જીવજંતુ હોય એના લીધે. તો ચલો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. હવે ચોરી મોરજી, ચોરી મોરી અને પછી આપણે રસોઈ કરીશું, તો ધ્યાન રાખજો. અને હવે તો નહીં દેખાય, કારણ કે ઝૂમ કરીએ ને તો જ દેખાય છે. તો આછા આછા દેખાય છે, સરસ મજાના ચંદા મામા. તો બને રહેજો અમારા બ્લોગમાં.
પણ તારી આંખે જોઈ શકાય છે કમ્પ્લીટ. આપણે જો અત્યારે બેસીએ છીએ બધા, જો મમ્મી, પપ્પા. પપ્પા, જય માતાજી.
હમ. જય માતાજી.
શું કરો છો?
આ બી હાલ આવીને બેઠો છું, ફોન ફેંદું છું.
મમ્મી.
પવન ચીલ્ડ આવે ઠંડુ એમ હો.
ઓવ, મજબૂત આવે છે હું ઠંડો.
હમ.
બોલો તાન.
બોલો, શું કે છે?
ખાવું છે?
ના.
ચમ?
હું તો ખાતો જ નહીં હજી.
જલસા એટલે ચમ?
પપ્પાને તો જલસા જલસા.
ચમ પણ?
બસ એમ જ.
એવું.
હવે જલસા નીકળી છે અમારે તો.
<laughs>
મરી જઈએ છે ગરમ ના નહીં મીઠે.
તાના.
પેલા ચોદામાં જેવા મસ્ત દેખાય છે હવે.
એ તો બધા હતા જ ને.
હા, પણ હમણાં આછા દેખાતા, અત્યારે તો જ્યાં ચમકી છે.
પણ અમે નહીં દેખાય યાર હરખું. આપણા આઈફોન તો છે ને. જો, આટલું દેખાય છે તમને બતાવે. જેવું દેખાતું તેવું બતાવ્યું.
કાલ તમારો ઓખ ફોડી નાખત નહીં તું?
કશું ના થાય.
હે મિત્ર, કાલ તો મિતુભાઈ ઓખ ફોડી નાખત.
કશું ના થાય.
હે, જો પવન આવે છે.
જમવાનું બનાવો છો?
ચોરી બટાકાની સબ્જી, રોટી, ખીચડી.
ઓકે, જમવાનું બનાવો તને મને ભૂખ લાગી છે.
ઓકે, હવે બનાવી દઉં છું.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.